નમસ્કાર મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. સૌપ્રથમ તો મિત્રો, આપ સર્વેનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અવારનવાર નવા નવા વિષયો પર આપણે વાતો કરતા હોઈએ છીએ અને મને ખુશી છે કે મિત્રો, તમે ઘણા બધા મિત્રો આ અપનાવી પણ રહ્યા છે અને એના સારા પરિણામોનું મને જ્યારે કોમેન્ટમાં અથવા તો ફોન દ્વારા એમના પ્રતિભાવો આપી રહ્યા છે ત્યારે ખૂબ આનંદ થાય, એક નવી ઉર્જા મળે, એક નવું કામ કરવાની પ્રેરણા પણ મળે છે. મિત્રો, આપણે સૌને જ્યાં અંત સુધી, જ્યાં સુધી આપણી ખેતીનો એક સુધારો આવે, આપણી ખેતી સમૃદ્ધ બને, ત્યાં સુધી આ પ્રયત્ન શરૂ જ રાખવાના છે. કારણ કે આ એક લાંબા ગાળાની પ્રક્રિયા છે. કોઈ એક મહિના, 2 મહિના, 6 મહિના, વર્ષ દિવસમાં આ કામ નહીં કરી શકીએ. આપણી જે આખી જડમૂળથી પદ્ધતિઓ ફેરવવી છે, નવા નવા સંશોધનોને અપનાવવા છે, એના માટે સમય લાગે. અને સમય આજથી જો આપણે આની શરૂઆત કરશું તો આવતા દિવસોમાં ચોક્કસથી આપણી ખેતી સમૃદ્ધ થશે. મિત્રો, ઘણી બધી સમસ્યાઓ પણ હોય છે, હું પણ જાણું છું. હું ઘણા વર્ષોથી જ્યારે ખેતીના આ ક્ષેત્રની અંદર કામ કરું છું તો મને પણ ખ્યાલ છે કે ઘણી સમસ્યાઓના નિરાકરણ નથી હોતા. વાતાવરણના ફેરફારો, પ્રતિકૂળ પરિબળો, માર્કેટની વ્યવસ્થા, આ બધાની અંદર આપણે ધીમે ધીમે રસ્તાઓ કાઢવાના. અને એ જ ક્રમની અંદર મિત્રો, આજનો આ ટોપિક શરૂ કરીએ પહેલાં સર્વને ખાસ વિનંતી કે હજી સુધી આપ જો આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલું કામ આ સબસ્ક્રાઈબ કરી લેજો, ઘંટડીના નિશાન ઉપર ઓલ નોટિફિકેશન કરી રાખશો. બીજું મારી ખાસ વિનંતી છે, ફક્ત તમારે સબસ્ક્રાઈબ જ નથી કરવાનું. સબસ્ક્રાઈબનો આગ્રહ એટલા માટે રાખું છું કે મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને ખબર નવી માહિતી મળશે, નોટિફિકેશન તમને આવશે તો ખ્યાલ આવશે કે નવા વિડીયો આવે. ઘણા બધા મિત્રો ફોન કરતા હોય કે સાહેબ આમાં શું કરવું, તો ઓલરેડી એનો વિડીયો આપણે અપલોડ કરી દીધો હોય. તમારે 10-10 લોકોને પણ મિત્રો આ ગામમાં જ્યારે તમે જાતા હોય, ખેડૂતોને મળતા હોય તો આપણે બધા જ ખેડૂતોને આ માહિતી પહોંચાડવાની છે. આપણને મળી ગઈ શાંતિથી આપણે સાંભળીને બેસી રહીએ એવું નથી કરવું. મારો વિનંતી એવી છે કે તમારી આજુબાજુનો ખેડૂત પણ સમૃદ્ધ થાય, નવી ખેતી કરતો થાય, ખેતીની અંદર 5 રૂપિયા કમાતો થાય એવા પ્રયત્નો આપણે કરવા છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, ત્યારબાદ પૂરેપૂરો વિડીયો જોવાનું રાખજો, એને લાઇકના નિશાન ઉપર, અંગૂઠાના નિશાન ઉપર લાઇક કરી દેજો અને ત્યારબાદ વિડીયો શેર પણ કરજો. મિત્રો, આજના ટોપિકની અંદર વાત કરવી છે કે ઘઉંના પાકની અંદર વધારે ફૂટ લાવવા માટે શું કરવું જોઈએ. અને આજ જે હું તમને વાત કરવાનો છું એ મફતનો ઈલાજ. મિત્રો, આજે જે વાત કરવી છે એ વાત એવી છે કે આપણે ઘરે એક એવી દ્રાવણ બનાવી અને ઘઉંના પાકની અંદર જો છંટકાવ કરીએ અને છંટકાવ કરવાથી ઘઉંની અંદર કેમ વધારે ફૂટ લાવી શકાય અને ઘઉંનું વધારે ઉત્પાદન કેમ લઈ શકાય, એમાં કોઈ પણ ખર્ચ કર્યા વગર એની આપણે તમને વાત કરવી છે. અને આવી વાતો ખૂબ ઓછા લોકો કરે છે, કારણ કે મોટા ભાગે તો પ્રોડક્ટ વેચવાની, પ્રોડક્ટ સેલ કરવાની, ખેડૂતોના ખિસ્સામાંથી પૈસા કાઢવાની આ વાતો થતી હોય. આજની વાતની અંદર તમને કેમ સસ્તી રીતે આપણે ઘઉંની અંદર ફૂટ કરાવવા માટેનું દ્રાવણ બનાવી શકીએ એની વાત કરવી છે, તો આ વિડીયો અંત સુધી આપ જોવાનું ચૂકતા નહીં. મિત્રો, ખબર છે આપણને કે આજના યુગની અંદર આપણે મોટાભાગે કેમિકલના રસાયણોનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ઘઉંની જે અત્યારે અવસ્થા છે, જ્યાં 25, 30, 35 દિવસના ઘઉં છે, એને હવે ફૂટ કરાવવી ખૂબ જરૂરી છે અને આપણું ઉત્પાદન વધારવા માટે ઘઉંની અંદર જો ફૂટ થાય તો એ જરૂરી. માર્કેટની અંદર ઘણા બધા રસાયણો મળતા હોય, ઘણી બધી દવાઓ, ખાતરોની પણ આપણે ભલામણ કરતા જ હોઈએ છીએ, પરંતુ આજે એક નવા અભિગમ સ્વરૂપે આ એક દ્રાવણ જે બનાવવાની પદ્ધતિ છે અને મને એવું લાગે છે કે આ મિત્રો આપણે થોડીક વીઘા અડધા વીઘામાં ટ્રાય કરવી જોઈએ અને આના જો પરિણામો મળે તો આવતા વર્ષોમાં આ જ પદ્ધતિનો આપણે ચોક્કસથી ઉપયોગ કરી શકીએ. કોઈ આડઅસર વગરની આ પદ્ધતિ છે અને આ પદ્ધતિની અંદર ફક્ત આપણા ઘરમાં રહેલી છાશ અને ગોળ એનો જ ઉપયોગ કરવાનો છે. મને કહો કે આ છાશ અને ગોળ આપણે રોજિંદા જીવનની અંદર જેનું મહત્વ છે હોય છે, એ બે વસ્તુનો આપણે એનો ઉપયોગ કરીને આપણે કામ કરવું છે. મિત્રો, ખાસ કરીને ઘઉંની અંદર અત્યાર સુધીમાં આપણે વિવિધ પ્રકારના જે ખાતરો, ફૂગનાશક દવાઓ, નિંદામણનાશક દવાઓ, જંતુનાશકો, આ બધાની વાતો કરી અને એના શેડ્યુલો પણ મેં તમને અગાઉ આપ્યા છે. પરંતુ આજ એક નવીન અભિગમ સાથે કે ગયા વર્ષે પણ જે મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે અને એના પરિણામો મળ્યા છે, એના આધારે હું તમને થોડીક આ વિડીયોના માધ્યમથી જાણ કરવાની કોશિશ કરું છું. કરવું ન કરવું તો મારા હાથની વાત છે, પણ હું એવો આગ્રહ રાખું કે અડધા વીઘા વીઘાની અંદર આપણે ટ્રાય કરી લઈએ અને થોડાક નાના પાયે કરીએ તો તમને બે જ્યારે ક્યારા મૂકી ગયો છો તો ખ્યાલ પણ આવશે કે આમાં આમાં ફરક કેટલો છે. ખાસ કરીને ગયા વર્ષે જે પ્રશ્નો આવ્યા હતા ઘઉંની અંદર કે ઠંડી ઓછી પડી, તાપમાન પણ ખૂબ વધી ગયું અને ઘઉંના પાકને અનુકૂળ ન આવી, એટલે ઘઉં વહેલા ડુંડી નીકળી ગઈ, ફૂટ પણ ન થઈ ને ઉત્પાદન ન મળ્યું. આ વર્ષે આશા રાખીએ કે આવીને આવી ઠંડી, અત્યારે જે ઠંડીનો પીરિયડ છે સતત શરૂ રહે અને ખૂબ સારું ઉત્પાદન થાય. પણ એ ઉત્પાદન વધારવા માટે ખાસ કરીને મિત્રો જે અત્યારે આપણે જે વાત કરવી છે એક organic ઉપાય છે કે જેની અંદર કોઈ કેમિકલ નથી. એવા ઉપાયની અંદર જો આપણે આગળ વધશું તો મને લાગે આવતા દિવસોમાં ખૂબ ફાયદો થશે. અને પ્રાકૃતિક ખેતી, જે મિત્રો મને ઘણી વખત ફોન કરીને કહે કે પ્રાકૃતિક ઉપાય કંઈ બતાવો ઘઉંની અંદર ફૂટવા માટેનો, ફૂટ વધારવા માટેનો, તો આ પ્રાકૃતિક ઉપાય હશે. organic ગણો તો organic છે, આમાં કોઈ કેમિકલ આવતું નથી. અને મેં કીધું એમ એને પદ્ધતિસર બનાવી અને વાપરવું ખૂબ જરૂરી મિત્રો બની જતું હોય છે. ખાસ કરીને આપણે જે વાત કરવી છે એ ઘરગથ્થુ ઉપાય કહી શકાય અને એની અંદર મહત્વનું છે છાશ. છાશ કેટલા, શેના માટે, છાશ કેમ લેવાની છે? તો મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે છાશને અમૃત કહેવામાં આવે છે, કારણ કે છાશની અંદર દુનિયામાં જે ટોટલ 6 રસ છે એમાંથી 5 રસ છાશની અંદર હોય. એની અંદર છાશ ખાટી પણ હોય, છાશ મીઠી પણ હોય, છાશ ખારી પણ હોય, છાશ તીખી પણ હોય. તો આ બધા જુદા જુદા રસો એની અંદર રહેલા છે, એ પાક માટે ખૂબ ફાયદાકારક બનતો. એટલે આપણે આના ઉપર ભાર મૂકીએ કે છાશ આપણે લેવાની છે. અને બીજું જે આ 5 રસ છે છાશની અંદર, એનો ઉપયોગ ખેતીની અંદર આપણે કરી શકીએ. ફક્ત આની અંદર કડવો એક રસ નથી હોતો. જે 6 રસો ટોટલ દુનિયાની અંદર હોય એમાંથી 5 રસ હોય, એક કડવો નથી હોતો. એટલે ખૂબ સારી વસ્તુ ગણી શકાય. બીજા જે ઇનપુટ લઈએ છીએ એની અંદર આ બધી વસ્તુ મળતી નથી. બીજું, ઘઉંની ક્વોલિટી વધારવા માટે અને ક્વોલિટી સારી કરવા માટે, દાણો સળગતો કરવા માટે, વજન વધારવા માટે, પ્રોટીન વધારવા માટે આ જે ઉપાય છે એ ખૂબ જરૂરી અને ખૂબ સારો છે. મિત્રો, ખાસ કરીને જે ફળ પાકો છે એની પહેલાં ચોખવટ કરી દઉં. ઘઉં કરતાં પહેલાં જે ફળ બનવાની જે પ્રક્રિયા છે અથવા ફળ લાગવાની જે બેસવાની પ્રક્રિયા હોય ત્યારે પણ આ દ્રાવણનો મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ અને એના ખૂબ પણ સારા પરિણામો મળે. મિત્રો, છાશની અંદર ખાસ કરીને જે મુખ્ય તત્વો સિવાયના સૂક્ષ્મ તત્વો પણ ઘણા બધા હોય. Potassium, phosphorus, magnesium, calcium, vitamin A, B, C, E, protein, આ બધું જ એની અંદર રહેલ છે. એટલે ખૂબ મોટો ખજાનો છે, આપણને ઘણી વખત ખ્યાલ નથી એનો હોતો. બીજું, આપણે પહેલું પાણી આપી દીધું હોય પછી ખાસ કરીને 30-35 દિવસે આનો પહેલો છંટકાવ આપણે કરવાનો છે અને કુલ ટોટલ 2 છંટકાવની ખાસ કરીને આપણે ભલામણ એની અંદર કરીએ છીએ. અને એ પણ કહી દઉં કે 16 ગુઠાના વીઘામાં એટલે કે 2.5 વીઘાની અંદર જેનું માપ લેવાનું છે, ખાસ હવે ધ્યાન રાખજો, અહીંથી વાત શરૂ થાય આપણી કે એક એકર માટે એટલે 2.5 વીઘા માટે અથવા 16 ગુઠાના 2.5 વીઘા માટે જે દ્રાવણ બનાવવાનું છે એની અંદર 6 લીટર છાશ લેવાની છે, 6 લીટર છાશ લેવાની છે, 500 ગ્રામ ગોળ, દેશી ગોળ જે કહેવાય ને કે આપણે રસીવાળો ગોળ, જે નબળો ક્વોલિટીનો ગોળ હોય કે જેના પૈસા આપણે ખર્ચવા નથી, ઘરની અંદર હોય તો પણ એ ગોળ વાપરી શકાય. 6 લીટર છાશ, 500 ગ્રામ ગોળ, આ બે વસ્તુ આપણે લેવાની છે. અને એક બેરલ લઈ, જે ખાસ કરીને 200 લીટરનું જે પ્લાસ્ટિકનું ડ્રમ લઈએ તો પ્લાસ્ટિકનું બેરલ લઈ એની અંદર આ છાશને આપણે નાખવાની છે. ત્યારબાદ એની અંદર 500 ગ્રામ ગોળ, એનું દ્રાવણ સારું બનાવી મિશ્રણ કરી અને એની અંદર બે બીજી મહત્ત્વની જે વસ્તુઓ છે, કારણ કે આ જે દ્રાવણ બનશે ને એની અંદર આપણે ખાસ કરીને તાંબાની કોઈ પણ વસ્તુ, તાંબાનો લોટો હોય, તાંબાનું વાસણ હોય, એ તાંબાના વાસણને એની અંદર નાખીએ, કારણ કે એની અંદર કોપરનું પ્રમાણ હોય. આપણે ખબર છે કે કોપરયુક્ત ઘણી બધી ફૂગનાશકો બજારની અંદર મળે, તો આ એક એન્ટી ફંગલ તરીકે કામ કરશે. કોપરનો લોટો આપણે આ બેરલની અંદર જે 6 લીટર છાશને ગોળ નાખ્યો એમાં નાખી દેવાનો છે. ત્યારબાદ એની અંદર જે લોખંડ આપણું કટાઈ ગયેલું લોખંડના નટ બોલ્ટ હોય અથવા કટાઈ ગયેલું લોખંડનો કટકો હોય એ પણ નાખવાનો, કારણ કે એની અંદર આયન હોય, લોહ તત્વ હોય, તો લોહ, કોપર આ તત્વોને આમાંથી છૂટા પાડવા માટે પણ એની અંદર બેરલની અંદર નાખી દેવાના છે. અને 7થી 10 દિવસ સુધી આ જ્યારે પ્રક્રિયા તમે એમનું રહેવા દેશો તો એની અંદરનું આપણું જે દ્રાવણ છે એ બની ગયું છે. હવે આ દ્રાવણ તૈયાર છે. હવે મિત્રો, ઘણા લોકોને એવું થશે કે આ દ્રાવણનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવો, તો એ પણ ચોખવટ કરી દઉં કે આપણે છંટકાવ કરવાનો છે તો જમીનમાં જ્યારે તમે પિયત આપો 25-30 દિવસે ઘઉંની અંદર, ત્યારબાદ આ છંટકાવની શરૂઆત કરવાની છે. અને આ 6 લીટર છાશ 500 ગ્રામ ગોળનું જે દ્રાવણ બન્યું 1 એકર માટે છે અને એક પંપની અંદર આ દ્રાવણને 500 ml પ્રમાણે નાખી અને ઘાટો છંટકાવ આપણે ઘઉંની અંદર કરવાનો છે. આ પહેલો છંટકાવ છે. બીજો છંટકાવ ત્યારબાદના 30 દિવસે આપણે કરીએ તો 40-45 દિવસ બાદ બીજો છંટકાવ, એટલે બે છંટકાવના સ્વરૂપમાં 1-2 વીઘા અલગ રાખીને આ મિત્રો ટ્રાય કરી લેજો, ખૂબ સારા પરિણામો મળશે. અને આ જે દ્રાવણ બનાવીએ છીએ એને મિનિમમ મિત્રો 15-20 દિવસની અંદર આપણે વાપરી લેવું. ત્યારબાદ એવું શક્ય હોય તો બીજું દ્રાવણ પણ બનાવી શકે. આ એટલા માટે હું અત્યારે માહિતી આપું કે ઘઉંની હવે સિઝન છે અને ઘઉંની અંદર આ વસ્તુ વાપરવાનો ટાઈમ આવી ગયો છે, તો આ દ્રાવણ બનાવીને ટ્રાય કરજો. છાશ, ગોળ, લોખંડનો કટકા, કોપર એટલે કે તાંબાનું કોઈ વાસણ, એ બધી વસ્તુમાંથી જે આ બનતું દ્રાવણ છે એનો ઉપયોગ કરી અને ખૂબ સારી રીતે આપ ખેતીની અંદર અને આ ઘઉંના પાકની અંદર ફૂટ વધારવામાં જો કારણભૂત બનતું હોય તો આવતા દિવસોમાં આવી જે ટેકનોલોજી, આવી પદ્ધતિઓ પ્રાકૃતિક organic ખેતીની અંદર અપનાવીએ, ખેતી ખર્ચ ઘટાડીએ, ગુણવત્તાવાળું ઉત્પાદન લઈએ, એના માટે મિત્રો ખૂબ અગત્યનું છે. તો આ ખાસ મિત્રો મારી વાત હતી કે આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર લખી મોકલજો અથવા આપના પ્રશ્ન ફોન દ્વારા પણ પૂછી શકશો. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.